તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગર મનપાની સામાન્ય સભા જે છે તે દસ જૂને મળશે. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. ગાંધીનગર મનપાની સામાન્ય સભા દસ જૂને મળવાની છે. તો આ સભામાં દરેક સભ્યને હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. દસ જૂને યોજાશે ગાંધીનગર મનપાના mayor અને ડેપ્યુટી મેયરની ચૂંટણી. અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા દસ જૂને આ ચૂંટણી યોજાશે. મનપામાં આગામી અઢી વર્ષ mayor પદ મહિલા અનામત, ત્યારે દસ જૂનના રોજ સવારે દસ વાગે યોજાશે આ ચૂંટણી. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. ગાંધીનગર મનપાની સામાન્ય સભા દસ જૂને મળવાની છે. તો આ સભામાં દરેક સભ્યને હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. દસ જૂને યોજાશે ગાંધીનગર મનપાના mayor અને ડેપ્યુટી મેયરની ચૂંટણી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વિરેનજી, દસ જૂને મનપાની સામાન્ય સભા મળવાની છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસ. ગાંધીનગર મનપા દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને જણાવવામાં આવ્યું છે કે દસમી જૂને એક મહત્વની સામાન્ય સભા મળશે અને આ સભામાં દરેકને હાજર રહેવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. આ સભાની વાત કરવામાં આવે તો આ સભામાં પ્રોસિડિંગ જે ગત સભાના જે પ્રોસિડિંગની મંજૂરી આપવામાં આવી હતી તે આપવામાં આવશે અને તેને આગળ કાર્યવાહી કરવામાં આવશે. સાથે ગાંધીનગર મનપાને નવા mayor મળશે અને ગાંધીનગર મનપાની જે mayor છે તેની ચૂંટણી કરવામાં આવશે અને અઢી વર્ષની જે બાકી જે ટર્મ છે તેમાં મહિલા mayor થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. સાથે ડેપ્યુટી મેયરની અને સ્થાયી સમિતિના બાર સભ્યની પણ અઢી વર્ષ માટે નિમણૂક કરવામાં આવશે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગાંધીનગર મનપાની સામાન્ય સભા દસ જૂને મળવાની છે. સભામાં દરેક સભ્યને હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. તો અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા દસ જૂને આ ચૂંટણી યોજાશે. દસ જૂને યોજાશે ગાંધીનગર મનપાના mayor અને ડેપ્યુટી મેયરની ચૂંટણી. દસ જૂનના રોજ સવારે દસ વાગે આ ચૂંટણી યોજાશે.